Rajkot ની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં જોવા મળી છે, જ્યાં સિવિલ હોસ્પિટલનો એક વિડીયો વાયરલ થયો છે અને જેમાં એક નહીં પરંતુ બે થી ત્રણ ઉંદરો આંટા ફેરા મારતા જોવા મળે છે. આ ઉંદરો દર્દી પાસેના ટેબલ પર પાણીની બોટલ અને દવાઓ જેવી તેવી જરૂરિયાત વસ્તુઓ મૂકવામાં આવતી હોય છે ત્યાં આંટા ફેરા મારે છે. ક્યારેક ઉંદર દર્દીની પીવાના પાણીની બોટલ પર ચડે છે તો ક્યારેક દર્દીની પથારી પર ચડી જાય છે અને ભૂચકા મારતા હોય છે. ત્યારે ઉંદરોનો ત્રાસ એટલો બધો વધી ચૂક્યો છે કે સારવાર લેવા માટે આવેલા દર્દીઓ હવે ત્રાહિમામ પોકારી રહ્યા છે. હોસ્પિટલના સત્તાધીશોને ઉંદરોના ત્રાસની ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ તેમની ફરિયાદ પર કોઈ કાર્યવાહી ન કરાતા આખરે સાબિતી રૂપે દર્દીના એક સગાએ આ વિડીયો વાયરલ કર્યો છે, જેથી આંખ આડા કાન કરનાર હોસ્પિટલના સત્તાધીશો સ્વચ્છતા મામલે કોઈ નક્કર પગલાં લે. જો કે આ અગાઉ પણ Rajkot ની સિવિલ હોસ્પિટલમાં દર્દી પ્રત્યે બેદરકારી દાખવવામાં આવી હતી. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા જોડાઈ ચૂક્યા છે. લકીરાજ, Rajkot ની અંદર સિવિલ હોસ્પિટલની અંદર ઉંદરો આંટા ફેરા મારતા હોય તેવી એક વિડીયો ક્લિપ વાયરલ થઈ છે, તેને લઈને શું જાણકારી છે?
Rajkot સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે અને અહીં જે સૌરાષ્ટ્ર તમામ જે સૌરાષ્ટ્રના વાસીઓ છે તે અહીં દવા લેવા માટે આવતા હોય છે. ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલના જે ઉંદરના વિડીયો છે તે વાયરલ થઈ રહ્યા છે. આજે સર્જિકલ વિભાગ તેમજ જે ઓપીડી વિભાગ આવે છે જ્યાં દર્દીઓને દાખલ કરવામાં આવે છે તે અલગ અલગ વોર્ડમાં ઉંદરોનો ત્રાસ છે, તેનાથી દર્દીઓ ત્રસ્ત થઈ છે અને ચોક્કસ જે નક્કર કામગીરી રાજકોટ સિવિલ હોસ્પિટલ કરે તેવી માંગ છે તે દર્દીઓમાં પ્રસરી છે. જી.
જી લકીરાજ, આભાર.